રામ કબીર સદગુરુ જીવનજી મહારાજની કૃપા હજો. નામ રૂપ મહિમા. સંતો, અધ્યારુજી મહારાજ રચિત નામ પ્રતાપની પરચરીમાં પરબ્રહ્મના નામ રૂપનો મહિમા ગાવામાં આવ્યો છે. આપના સદગુરુ જીવનજી મહારાજે નામ રૂપની ભક્તિને ખૂબ મહત્વ આપ્યું છે. રૂપ નામમાં અટવાઈ જવાની મનાઈ કરી છે. સંતો, રૂપનો ભંગ થાય છે, રૂપ બદલાયા કરે છે, જ્યારે નામ અચળ છે, અવિનાશી છે. નામ એકવાર આપ્યા પછી બદલાતું નથી, પરંતુ રૂપ બદલાય છે. પરબ્રહ્મ એકનો એક છે, માત્ર વેશ બદલાય છે. વેશ નિરંતર નથી, નાશવંત છે. માટે નિરંતરને ભજવો, નાશવંતને નહીં. આપને બધા લોભ અને પ્રલોભને કારણે, સ્વાર્થ માટે, ડરને લીધે અવતારોમાં એટલે કે રૂપ ભક્તિમાં, રૂપ નામમાં જઈએ છીએ અને ભૂલા પડીએ છીએ. હંમેશા સત્યની પાસે જવું જોઈએ અને તેને સમજવા પ્રયત્ન કરવો જોઈએ. સાચા ગુરુ સત્યની પાસે લઈ જાય છે. સદગુરુ જીવનજી મહારાજે આપણને રામ કબીરના નામનો આધાર લેવાનું કહ્યું છે. રામ કબીર એ નામ રૂપનો મેલ છે, જુગલ સ્વરૂપની વંદના છે, ભક્ત અને ભગવાન આનંદ સ્વરૂપનું દર્શન છે. અહંકાર રહિત ભક્તિ ભગવાનનું સ્વરૂપ એટલે કે રામ કબીર. કબીર દ્વારા રામની પ્રાપ્તિ થાય છે એટલે રામ કબીર કહેવાય છે, જેમ જ્ઞાનીજીને થઈ હતી. તો સંતો, જીવે પરમાત્માની પ્રાપ્તિના લક્ષ્ય પહોંચવું હોય તો દ્રઢ મનથી રામ કબીરની મોટરમાં કે નાવડીમાં બેસી રહેવું પડે, તેમાં કોઈ શંકા રાખવી નહીં. આ મોટરમાં કે નાવડીમાંથી અડધે રસ્તે કોઈ ઉતરી પડે તેમાં સદગુરુનો વાક કહેવાય નહીં. રામ નામનું નાવડું મહી બેસાડ્યું રાંક, અધવચમાં ઉતરી પડે તેમાં સદગુરુનો સો વાક. સંતો, આપને યદુનાથ મહારાજ રચિત જીવનજી મહારાજનું સરનું ગાઈએ છીએ અને તેમાં આવે છે કે રામ કબીરની દ્રઢ નૌકામાં જીવનજી બેસાડે, કૃપા કરીને કબીર કૃપાલો ભવસાગર ઉતારે, જીવનજી મહારાજ માગું સરનું તમારું. આ યદુનાથ મહારાજે અનુભૂતિ કરીને આપનોને અનમોલ રતન આપ્યું છે, જેથી કરીને રામ કબીરના નામ રૂપના સ્મરણથી ભવસાગર પાર ઉતરીએ. રામ કબીર, ચંદ્રકાંત શાંતિલાલ પટેલ, લોવેલ, યુએસએ.